નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર માટે હેલ્મેટ પહેરવા અંગે કડક આદેશ આપવામાં આવ્યો છે. ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. Gujarat હાઈકોર્ટે એક જાહેર હિતની અરજી પર સુનાવણી કરતી વખતે ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસેલી વ્યક્તિ બંને માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવા માટે કડક આદેશ આપ્યા છે અને પંદર દિવસ બાદ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી તેનો રિપોર્ટ પણ માંગ્યો છે. જોકે ફરજિયાત હેલ્મેટ માટે હાઈકોર્ટે પંદર દિવસનો સમય આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર હજુ પણ યથાવત. શંકાસ્પદ ચાંદીપુરાએ વધુ ત્રણ બાળકોનો ભોગ લીધો. જોકે કુલ મૃત્યુઆંક એકોતેરને પાર. નવા બે કેસ આવતા કુલ કેસનો આંકડો એકસો ને ઓગણસાઠ ઉપર પહોંચ્યો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં કુલ મૃત્યુઆંક એકોતેરને પાર પહોંચ્યો છે. તેમાં નવા બે કેસ આવતા કુલ કેસ એકસો ઓગણસાઠ થયા છે. જોકે વાયરલ એન્કેફેલાઇટિસના ચૌદ દર્દી હોસ્પિટલમાં દાખલ છે, તેમજ ચુમ્મોતેર બાળ દર્દીઓ હોસ્પિટલમાંથી રજા પણ અપાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર વ્યાજ વધાર્યું, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી સ્કીમને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર વ્યાજ દરોમાં વધારો કર્યો. એફડી પર બેંક હવે સાત પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ એંશી ટકા સુધી વ્યાજ આપશે. બેંકે રૂપિયા ત્રણ કરોડથી નાની એફડી પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. જોકે નવા વ્યાજ દરો કાલથી લાગુ થઈ ગયા. તો એસબીઆઈએ અમૃત દ્રષ્ટિ નામની નવી ડિપોઝિટ સ્કીમ શરૂ કરી છે, જે પ્રમાણે જો ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે એફડી કરાવવામાં આવે છે તો સાત પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેર ટકાના દરે વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારે વરસાદી ઝાપટા પડશે. તો તારીખ સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. પંદરમી ઓગસ્ટ પછી વાયુમંડળમાં ફેરફાર થશે, તેથી બંગાળના ઉપસાગર પણ સક્રિય થશે તેવું તેમણે જણાવ્યું છે. જોકે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી લાગશે.
ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. જોકે નવેમ્બરથી શિયાળા દરમિયાન પણ પશ્ચિમી વિક્ષેપ આવી શકે, તેથી માવઠાનું પ્રમાણ પણ વધી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં એકવીસથી લઈને ત્રેવીસ ઓગસ્ટ સુધી વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાશે. Gujarat વિધાનસભાના ચોમાસું સત્ર માટે રાજ્યપાલની મંજૂરી. એકવીસ ઓગસ્ટથી ત્રણ દિવસ સત્ર મળશે. Gujarat વિધાનસભાનું ચોમાસું ટૂંકું સત્ર એકવીસ ઓગસ્ટથી યોજાશે. જોકે એકવીસથી લઈને ત્રેવીસ ઓગસ્ટ સુધી ચોમાસું ટૂંકું સત્ર યોજાશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ સત્ર યોજવા આહવાન કર્યું. જોકે વિપક્ષે સત્ર સમયસર અને વધુ દિવસ ફાળવવા માંગણી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવ ઓગસ્ટે આ જિલ્લાની શાળાઓમાં રજા રહેશે. નવ ઓગસ્ટે દાહોદ જિલ્લાની તમામ શાળાઓમાં રજાની જાહેરાત કરાઈ છે, કારણ કે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે. દાહોદ જિલ્લામાં ગુજરાતમાં સૌથી વધુ આદિવાસીઓ રહે છે, તેથી શિક્ષણ વિભાગે પરિપત્રમાં રજા જાહેર કરી છે. શાળાઓમાં આદિવાસી સંસ્કૃતિ અંગે જાગૃતતા આવે તે માટે કાર્યક્રમ યોજાશે. સાથે જ આદિવાસી સમાજમાં વધતું દૂષણ દૂર થાય તેવા કાર્યક્રમો યોજવા શિક્ષણ વિભાગે પરિપત્રમાં જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજથી લઈને આગામી સાત દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જોકે ખાસ કરીને દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આજે ખાસ કરીને દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આઠ તારીખના રોજ ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો તારીખ નવ અને દસના રોજ પણ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવતીકાલે ખાસ કરીને નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ. જોકે નવ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જોકે દસ તારીખે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુપ્લિકેટ ખાતરને લઈને બસો ખેડૂતોની ફરિયાદ. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોએ ડુપ્લિકેટ ખાતરની ફરિયાદ કરી છે. છુડા, લીંબડી, ચોટીલા આ વિસ્તારોના વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતર અને બિયારણનો ભોગ બન્યા છે, જેનાથી ખેડૂતોનો પાક બળી ગયો હતો. જોકે ડુપ્લિકેટ ખાતર અને બિયારણના નમૂના લેબમાં મોકલાયા છે. જોકે નમૂના નર્મદા એગ્રોના છે, તેથી તેની સામે કાર્યવાહીની માંગ છે. લેબ ટેસ્ટિંગનો રિપોર્ટ આવ્યા બાદ નર્મદા એગ્રો સામે ગુનો દાખલ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં ગટરની સફાઈ દરમિયાન ચારસો ને ત્રેપન કર્મીઓના મૃત્યુ. વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં સીવર અને સેપ્ટિક ટેન્કની સફાઈ કરતી વેળાએ ચારસો ને ત્રેપન સફાઈ કર્મીઓના મૃત્યુ થયા છે, જ્યારે દેશના સાતસો ને સાસઠમાંથી સાતસો ને બત્રીસ જિલ્લા હાથથી મેલું ઉપાડવાની મુક્ત જાહેર થયા છે, તેમ કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા પ્રધાન રામદાસ અઠાવલેએ મંગળવારે લોકસભામાં એક પ્રશ્નના લેખિત ઉત્તરમાં જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના નામે ઠગાઈ, પોલીસે લોકોને કર્યા એલર્ટ. પીએમ કિસાન યોજનાના રૂપિયા છ હજાર લેવાની લાલચમાં તમે લાખો ગુમાવી શકો છો. ગઠિયાઓ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે, જેમાં pm Kisan Yojana અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ બાબતને લઈને સાવચેત રહેવા માટે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રાથમિક સ્કૂલોની પ્રથમ સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. સામયિક મૂલ્યાંકન અને સત્રાંત પરીક્ષાની તારીખ જાહેર. પ્રાથમિક શાળામાં પ્રથમ સત્રાંત પરીક્ષા સત્તર ઓક્ટોબરથી લેવાશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ દરમિયાન લેવાનારી સામયિક મૂલ્યાંકન અને સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે, જેમાં સામયિક મૂલ્યાંકનની પરીક્ષા સાથે આ વખતે પ્રથમ અને દ્વિતીય સત્રની પરીક્ષાની તારીખ પણ જાહેર કરાઈ છે, જેમાં પ્રથમ સત્રાંતની પરીક્ષા સત્તર ઓક્ટોબરથી લેવાશે, જ્યારે બીજી સત્રાંત પરીક્ષા સાત એપ્રિલે લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.